આમોદ તાલુકાના વાડિયા, વાસણા અને બત્રીસી નાળા પાસેથી ત્રણ મગરનું રેસ્ક્યુ કરાયું. આમોદ પંથકમાં ઢાઢર નદીના નીર ઓસરતા મગરો ગ્રામ્ય પંથકમાં જોવા મળતા હોવાના અહેવાલો મળી રહ્યા છે. આમોદના બત્રીસી નાળા તેમજ વાડિયા, વાસણા ગામમાંથી બે મહાકાય મગર તેમજ એક બચ્ચું મળી કુલ ત્રણ મગરનું રેસ્ક્યુ કરાયું હતું. આમોદ વન વિભાગને ત્રણ અલગ અલગ જગ્યાએ મગર હોવાની જાણ થતાં રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ તથા ફોરેસ્ટર જસુભાઈ જી પરમાર, બીટગાર્ડ બિપિન પરમાર તેમજ જીવદયા કાર્યકર અનિલ ચાવડા અને અંકિત પરમારને સાથે રાખી ભારે જહેમત બાદ ત્રણ અલગ અલગ જગ્યાએથી બે મહાકાય મગર તેમજ એક બચ્ચાને રેસ્ક્યુ કર્યા હતા. ત્યારબાદ ત્રણેય મગરને આમોદ વન વિભાગની કચેરીએ લાવી આમોદના પશુ ચિકિત્સક પાસે મગરનું મેડિકલ ચેકઅપ કરાવ્યા બાદ મગરોને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવ્યા હતા.
ગત રોજ આમોદ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમોદ બત્રીસી તલાવમાં એક મગર આવેલો છે, જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી. ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા વાસણા ગામ ખાતે જ ગયેલ, ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ. ત્યારબાદ વાડિયા ગામ ખાતે એક નાનું મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ. એ ત્રણે ત્રણ મગરને અત્રેની રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી, ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે.
VMP news, think positive.